બનાસકાંઠા જિલ્લામાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે લીધેલા સેમ્પલ ફેલ જતા 10 પેઢીઓને 26 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. જિલ્લામાં અલગ અલગ સ્થળોએથી ઘી અને માવાના નમૂનાઓ લેવામાં આવ્યા હતા. આ નમૂનાઓના સેમ્પલ ફેલ આવતા અધિક કલેક્ટર દ્વારા 26 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. બનાસકાંઠાના ડીસા, થરાદ, પાલનપુર અને મહારાષ્ટ્રના થાણેની પેઢીઓ સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે. બનાસકાંઠામાં ફૂડ વિભાગ દ્વારા કરેલી કાર્યવાહીને લઈને ભેળસેળિયા વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે. તમામ કેસ પાલનપુર અધિક કલેક્ટરની કોર્ટમાં ચાલી જતા 26 લાખનો દંડ કરવામાં આવ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે લીધેલા સેમ્પલ ફેલ જતા 10 પેઢીઓને 26 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. જિલ્લામાં અલગ અલગ સ્થળોએથી ઘી અને માવાના નમૂનાઓ લેવામાં આવ્યા હતા. આ નમૂનાઓના સેમ્પલ ફેલ આવતા અધિક કલેક્ટર દ્વારા 26 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. બનાસકાંઠાના ડીસા, થરાદ, પાલનપુર અને મહારાષ્ટ્રના થાણેની પેઢીઓ સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે. બનાસકાંઠામાં ફૂડ વિભાગ દ્વારા કરેલી કાર્યવાહીને લઈને ભેળસેળિયા વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે. તમામ કેસ પાલનપુર અધિક કલેક્ટરની કોર્ટમાં ચાલી જતા 26 લાખનો દંડ કરવામાં આવ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે લીધેલા સેમ્પલ ફેલ જતા 10 પેઢીઓને 26 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. જિલ્લામાં અલગ અલગ સ્થળોએથી ઘી અને માવાના નમૂનાઓ લેવામાં આવ્યા હતા. આ નમૂનાઓના સેમ્પલ ફેલ આવતા અધિક કલેક્ટર દ્વારા 26 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. બનાસકાંઠાના ડીસા, થરાદ, પાલનપુર અને મહારાષ્ટ્રના થાણેની પેઢીઓ સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે. બનાસકાંઠામાં ફૂડ વિભાગ દ્વારા કરેલી કાર્યવાહીને લઈને ભેળસેળિયા વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે. તમામ કેસ પાલનપુર અધિક કલેક્ટરની કોર્ટમાં ચાલી જતા 26 લાખનો દંડ કરવામાં આવ્યો છે.